તમારા બધાનું આ વિડીયોમાં સ્વાગત છે. આપણે અગાઉના વિડીયોમાં ગોલકની વક્ર સપાટીના ક્ષેત્રફળ પર આધારિત એક રસપ્રદ ઉદાહરણ જોઈ ગયા છીએ. આજે આ વિડીયોમાં આપણે અર્ધગોલકની વક્ર સપાટીના ક્ષેત્રફળ પર આધારિત એક રસપ્રદ ઉદાહરણને જોઈશું.
ચાલ માનસ, આપણે મેળામાં જઈએ.
ના, હું નહીં આવી શકું. મમ્મીએ મને વાસણની દુકાનેથી વાટકાને કલાઈ કરાવી લાવવાનું કહ્યું છે.
એમ? આ બે વાટકાને કલાઈ કરવાના કેટલા રૂપિયા થશે?
હમ અરે, એના વિશે તો મેં વિચાર્યું જ નહીં. દુકાનદાર કલાઈ કરવાના પાંચ રૂપિયા પ્રતિ ચોરસ સેન્ટીમીટર લે છે, પરંતુ હું એ કેવી રીતે શોધું કે આ બે વાટકાને કલાઈ કરવાનો કેટલો ખર્ચ થશે?
આનો જવાબ આપણે ગણિત દ્વારા મેળવી શકીએ છીએ. આનો અર્થ આ ગણિતનો સમય છે. જો માનસ, દરેક વાટકો અર્ધગોલક આકારનો છે અને કેમ કે આપણે દરેક વાટકાની અંદરની સપાટી પર કલાઈ કરવાની છે, દરેક વાટકામાં કરવામાં આવતી કલાઈ એની અંદરની વક્ર સપાટીના ક્ષેત્રફળ બરાબર થશે.
એમ, એવી વાત છે. આ તો હું સરળતાથી શોધી શકું છું. આ બંને વાટકા એકદમ સમાન છે, એટલે એની અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પણ સમાન થશે. વાટકા અર્ધગોલક છે અને તેનો અંદરનો વ્યાસ ચૌદ સેન્ટીમીટર છે. આનો અર્થ દરેક વાટકાની અંદરની ત્રિજ્યા સાત સેન્ટીમીટર છે. અ પરંતુ એક સમસ્યા છે. મને અર્ધગોલકની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર તો યાદ નથી.
અરે, આ તો ખૂબ જ સરળ છે. હું તને એ યાદ કરવા માટે એક સરળ ઉપાય જણાવું છું. આ વાટકા અર્ધગોલક છે અને દરેક અર્ધગોલક એક ગોલકનો અડધો હોય છે, એટલે આપણે અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ગોલકની વક્ર સપાટીના ક્ષેત્રફળ ચાર પાઈ આરનો વર્ગને બેથી ભાગાકાર કરી મેળવી શકીએ છીએ. આ રીતે અર્ધગોલકના વક્ર સપાટીનું ક્ષેત્રફળ બે પાઈ આરનો વર્ગ છે, જ્યાં આર અર્ધગોલકની ત્રિજ્યા છે.
અરે હા, આભાર થોમસ. ચાલ, હું અહીં આરની જગ્યાએ એક વાટકાની ત્રિજ્યા સાત સેન્ટીમીટર લખી આને ઉકેલી દઉં છું.
એક વાટકાના અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ત્રણસો આઠ ચોરસ સેન્ટીમીટર છે.
એકદમ સાચું. અને તારી જોડે આવા બે વાટકા છે. આનો અર્થ તારે કુલ બે ગુણ્યા ત્રણસો આઠ એટલે છસો સોળ ચોરસ સેન્ટીમીટરના કુલ ક્ષેત્રફળ પર કલાઈ કરાવવાની છે. હવે ફક્ત આપણે પ્રતિ ચોરસ સેન્ટીમીટર પર કલાઈ કરવાનો દર પાંચ રૂપિયાને કલાઈ થવાવાળા કુલ ક્ષેત્રફળ છસો સોળથી ગુણાકાર કરવો પડશે. જો માનસ, તારે કલાઈ કરવાના કુલ ત્રણ હજાર એંસી રૂપિયા આપવાના થશે.
હે ભગવાન, આટલા બધા રૂપિયા! સારું થયું તે મને જણાવી દીધું થોમસ. હું તો ફક્ત સો રૂપિયા લઈને દુકાને જવાનો હતો. <laughs>
હા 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 ચાલ હવે આપણે આપણી દુનિયામાં પાછા જતા રહીએ. હું તને મારી સાયકલ પર ઝડપથી બજારમાં લઈ જાઉં છું. એના પછી આપણે બંને મેળામાં ફરવા જઈશું.
મિત્રો, આ વિડીયોમાં આપણે અર્ધગોલકની વક્ર સપાટીના ક્ષેત્રફળ પર આધારિત એક રસપ્રદ ઉદાહરણ જોયું. તો આશા છે કે હવે તમને ગોલક અને અર્ધગોલકની વક્ર સપાટીના ક્ષેત્રફળની સારી સમજ થઈ ગઈ હશે.